અને તમે સૌ સાથે હશો ને કે ખાનપુર દુનિયા જોવા આવે ને એવું ગામ બનાવવું છે બસ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જેમ જળ એ જીવન છે એમ વૃક્ષ દેવતા એ દેવતાનું સ્વરૂપ છે અને એનાથી જ આપણું જીવન શક્ય છે. એનાથી વધારે વરસાદ આવશે એટલે આજના સમયની તાતી જરૂરિયાત છે.
આજે પૃથ્વી ઉપર જે પર્યાવરણને અસર કરતા પરિબળો જેવા કે ગરમી પુષ્કળ વધી રહી છે, તો વૃક્ષોનું દિવસે દિવસે નિકંદન થતું ગયું છે. વૃક્ષોનું જે આજે વાવેતર થઈ રહ્યું છે એ કઈ યજ્ઞ રૂપે વાવેતર થઈ રહ્યું છે, એ ફાઉન્ડેશનને લાખ લાખ વંદન છે. અને આવનાર સમયની અંદર પૃથ્વીનું જે આ ટેમ્પરેચર વધી રહ્યું છે એને દિવસે દિવસે ઘટતું જાય.
આપણે એવું રાખીએ, આજથી 6 મહિના પછી આપણે ઉજાણી કરીએ કે ઝાડ મોટા થઈ ગયા હશે અને આખું ગામ આપણે અહીંયા ઉજાણી કરીએ. આજે શ્વાસ રોપવાનું કાર્ય અમે કર્યું. તમને નવાઈ લાગે કે આ શ્વાસ રોપવા એટલે શું? તો શ્વાસ એટલે આ વૃક્ષો જે ઓક્સિજન આપણને આપે છે અને જે એના થકી આપણે જીવીએ છીએ, એ રોપવાનું આજે કાર્ય કર્યું. ગાંધીનગરનું ખાનપુર ગામ છે અને અહીં 4900 વૃક્ષો અમે હાર્ટ ફાઉન્ડેશન, ડૉક્ટર નીતિન સુમન શાહ અને ગ્રામજનોના સહયોગથી આજે વાવ્યા છે. અમારી આખી ટીમ છે, એકદમ મજાની. આજે એકદમ ઉત્સાહથી ગ્રામજનોએ તો ભાગ લીધો, બધા કપલ પૂજામાં આજે બેઠેલા, અમદાવાદથી, મુંબઈથી ખાનપુરમાં જે લોકો રહેતા હતા એ બધા લોકો આજે ખાસ પૂજન માટે ગામમાં આવ્યા. શોભાયાત્રા આજે વૃક્ષોની અમે એટલે વૃક્ષની શોભાયાત્રા, કેમ કે આ દેવનું આજે સ્થાપન કરવાનું હતું એટલે આજે એ કર્યું ને સુંદર રીતે આખું પૂજન થયું. નાના બાળકો પણ આજે પૂજનમાં બેઠા. સામાન્ય રીતે એવું કહીએ છીએ આપણે કે મોટાઓ પાસેથી બાળકો, આપણી પેઢી, નવી પેઢી છે એ મોટા જેવું કરે ને એની પાસેથી શીખે. આજે ગામ લોકો સાથે ખૂબ બધી વાતો થઈ, એમાં સતત એક ચર્ચા થઈ કે જૂનું જે બહુ જ સુંદર હતું એ બધું ભૂસાઈ રહ્યું છે, એ જઈ રહ્યું છે ને ક્યાંક એનું દુઃખ પણ હતું. પણ આજે આ શ્વાસ રોપણનું આખું કાર્ય થયું, એમાં મોટાઓ આવીને બેઠા ને એની સાથે સાથે નવી જનરેશન પણ, નવી પેઢી પણ એમની બાજુમાં બેઠી, એટલે એને પણ વૃક્ષનું મહત્ત્વ શું છે એ મારા ખ્યાલથી સમજાવવું નહીં પડ્યું, એ થયું. આદરણીય કલેક્ટર શ્રી મેહુલ દવે ગાંધીનગરથી એ ખાસ પધાર્યા, ધારાસભ્ય શ્રી બલવંતસિંહજી એ પણ ખાસ પધાર્યા અને આમાં ઉત્સાહથી એમણે પણ ભાગ લીધો. આદરણીય ભગવાન કાકા, નીતિનભાઈ સામાન્ય રીતે બહુ ટ્રાવેલ ન કરે પણ એમણે ટ્રાવેલ કર્યું ને પૂર્ણ ઉત્સાહથી એમણે ભાગ લીધો. અને એમની ઈચ્છા પણ છે કે આવનારા વખતમાં ખાનપુરને એડપ્ટ કરી શકાય. તો પણ ખાનપુર નિવાસીઓએ અમને આમંત્રણ આપ્યું અને નિવાસીમાં સૌથી પહેલું આમંત્રણ આપનાર અહીંના વતની પણ રહે છે મુંબઈમાં, અને એમણે જોયું ને એમણે કહ્યું કે ભાઈ અમારા ગામમાં પણ અમારે ગ્રામવન ઊભું કરવું છે. અને આજે વૃક્ષ પૂજન સાથે અમે વૃક્ષો દેવની સ્થાપના કરી. 49 એટલે 4900થી વધારે વૃક્ષો આજે અહીંયા ગામ લોકો સાથે મળીને પૂજા કરીને વાવ્યા છે. તો મજાનું આ થયું. આપણે બધા જોઈએ ગામ લોકો સાથે જે વાત થઈ છે, નીતિનભાઈએ શું કીધું, કલેક્ટર સાહેબે શું કીધું, એ બધું જ સાંભળીએ. અને ખાસ તો આ બધા મુંબઈથી, આ ગામ માટેનો કેટલો પ્રેમ અને વૃક્ષ માટેનો કેટલો પ્રેમ, એટલે મુંબઈથી સ્પેશિયલ આ વૃક્ષારોપણ કાર્યક્રમ માટે, શ્વાસારોપણ કાર્યક્રમ માટે આવ્યા છે. એટલા દૂર છે છતાંય ગામ માટે એમની ચિંતા છે. એટલે કેવો રહ્યો કાર્યક્રમ, તમને કેવું લાગ્યું એ કયો?
કાર્યક્રમ બહુ સરસ સુંદર થયો. એમાં મિત્તલબેનનો, કાકાનો ખૂબ ખૂબ આભાર.
મુંબઈથી પછી
અને અમને અહીંયા હા પિકનિક કરવા પણ અમે પાછા આવીશું.
એમને
મુંબઈથી અમે 3-4 વર્ષ પછી આ વૃક્ષ બહુ મોટા થઈ જશે એટલે અમે અહીંયા પિકનિક કરવા આવશું. પછી અહીંયા અમે બધું બધાને બોલાવશું, બધાને પિકનિક કરવાને ઘણા બધાને પ્રોત્સાહન મળશે એનાથી એમ.
બિલકુલ. બીજી મજાની વાત એ છે કે આજે આ કાર્યક્રમ થયો એટલે ઉત્સાહ એટલો બધો હતો ગામને, એટલે અહીં બીજી પાછી 20 વીઘા જેટલી જગ્યા પડી છે, તો એમણે આજે ને આજે નક્કી કરી દીધું કે આ બીજી 20 વીઘામાં પણ આપણે પ્લાન્ટેશન કરવું છે અને આવતા વર્ષે બીજું.
મિત્તલબેન આવતા વર્ષે બીજો કઈ એવો પ્રોગ્રામ પર્યાવરણ માટે કરે કે અમે ફરીથી આવીએ, મિત્તલબેનને પૂરો સપોર્ટ આપીએ.
Thank you. અને ગામ છે ખાનપુર એ બહુ જ ઉત્સાહી, એટલે આમ વૃક્ષ વાવવા માટે અમે કીધું કે ગામની ભાગીદારી એટલી અગત્યની હોવી જોઈએ. એટલે એમણે ઇમિડિયેટલી આજે અમારો કાર્યક્રમ થયો, કલેક્ટર સાહેબ, ધારાસભ્યશ્રી, અમારા નીતિનભાઈ શાહ જેમણે આ કાર્યમાં મદદ કરી છે, એ બધાને આખું ગામ ભેગું થયું હતું. તો એક પછી એક ગામ લોકો ફાળો બોલવા માંડ્યા. મારા ખ્યાલથી 2.5-3 લાખ રૂપિયા તો એમણે ભેગા પણ કરી દીધા. આ ઉત્સાહ છે ગામનો, અને ગામનું કામ છે, બહારથી કોઈ આવીને મદદ કરે એના કરતાં ગામના લોકો જ્યાં ઋણ છે, આ બધાએ ઋણ ચૂકવ્યું છે, ગામના લોકો પણ એમાં ભેગા આવ્યા. તમે પણ મંદિર તરીકે મદદરૂપ થયા આ બધા જ. અને તમે આવો બેન, તમને આગળ પહેરાઈશો મેં બહુ બધું એમ. તાલુકા પંચાયતમાં સદસ્ય છે, તમે શું કહેશો આ કાર્યક્રમને લઈને? એ કહો.
આજે બહુ જ મજા આવી એમ. મને તો ખરેખર બહુ જ ખુશી થાય છે એમ કે આવો કાર્યક્રમ થવો જ જોઈએ. આ આખા, હા, ગામ આખા જાગૃત થઈ જાય.
ગામો આખા જાગૃત થઈ જાય એનાથી.
જસવંતભાઈ રેવાભાઈ એ મારા કાકા છે સગા, એમને આ વિચાર આવ્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પર્યાવરણનું એટલું જાણી અને મેં બધાને ભેગા કર્યા અને આજુબાજુના ગામમાં મેં વર્ધાના મુવારામાં પણ પ્રોગ્રામ કરાવ્યો, ત્યાં બી ઝાડ વાવવાનો પ્રોગ્રામ કરાવ્યો અને સલાલમાં બી વાત કરી છે, પિલુદરામાં વાત કરી છે, મોહેદમાં બી વાતો કરી છે સરપંચ જોડે અને એ લોકો બી તૈયાર થવાના જ છે, તૈયારીમાં જ છે બધું.
આજે આ 4500 વૃક્ષનું જવા જઈ રહ્યો છે પ્રતીક્ષાવન. પ્રતીક્ષાવન તમે સરસ નામ રાખ્યું છે. એક અમારા પરમ મિત્ર કૃષ્ણ દવેની પંક્તિ છે, આવશે એ આવશે એ આવશે એ આવશે, તું પ્રતીક્ષામાં અગર શબરીપણું જો વાવશે. અહીંયા ભગવાન રામ પધારવાના છે, આ યાદ રાખજો. અતિ જરૂરી અને અતિ અનિવાર્ય આવા કાર્યક્રમો છે. માનનીય વડાપ્રધાન શ્રી, મનનીય વડાપ્રધાન શ્રી, જેમણે સમગ્ર જીવન રાષ્ટ્રને અર્પણ કર્યું છે, એમની પણ એક આલેખ છે કે એક પેડ માં કે નામ. એ અનુસંધાને સમગ્ર દેશમાં, સમગ્ર રાષ્ટ્રમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે અને મિત્તલબેન અને નીતિનભાઈ જેવા દાતાઓ અને એનજીઓ એ પણ આમાં પોતાનો સિંહ ફાળો આપી રહ્યા છે. ખૂબ આનંદની વાત છે. જેમ જળ એ જીવન છે, એમ વૃક્ષ દેવતા એ દેવતાનું સ્વરૂપ છે અને એનાથી જ આપણું જીવન શક્ય છે. એનાથી વધારે વરસાદ આવશે. એટલે આજના સમયની તાતી જરૂરિયાત છે. ત્યારે મારી વિનંતી છે કે આવા કાર્યક્રમો ખૂબ વધે. મિત્તલબેન અને માનનીય નીતિનભાઈને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન. વંદે વૃક્ષ દેવતા.
બેન, જ્યારે આપણે ખેડૂતો ખેતી કરતા હોય ને એ વખતે ચોમાસું આવવાનું છે તો વરસાદની રાહ જોતા હોય છે. તો એ સમયે જ્યારે પહેલો પ્રથમ વરસાદ થાય ને એ વખતે અમારે વાવેતર કરવાનું, તો એને કહેવાય હળોતરા. એ દિવસે ધરતી માતાની પૂજા કરીને અબીલ ગુલાલ ચંદન ફૂલથી એને છાંટા નાખીને એ દિવસે બપોરનું ભોજન લાપસી કરીને ધરતી માતાને જમાડીને વૃક્ષ નીચે બેસીને પરિવારના જેટલા સભ્યો હોય કે જે કામ કરવા માટે જે ત્યાં આવ્યા હોય, અમે ભાગ્યા કહીએ કે જે ખેતી કરતા હોય, એ બધા સાથે બેસીને ભૂતકાળમાં અમે એ વૃક્ષ નીચે બેસીને ભોજન કરતા અને આનંદ લેતા. પણ આજે સમય જતો એ બધું વિસરાઈ ગયું છે. તો આપના માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આવનાર સમયની અંદર એ તો કદાચ લુપ્ત થઈ ગયું છે, ભૂલી ગયા છે, પણ આ વનની અંદર વન ભોજન થાય અને એ ભોજન થાય તો બધાનો આનંદ અને ઉત્સાહ ઓર વધશે. 100% અમારો પ્રયત્ન તો એવો રહેશે કે દર વર્ષે અમે એક વખત વન ભોજન કરીશું અને એમાં આપને પણ સામેલ કરીશું. આજે પૃથ્વી ઉપર જે પર્યાવરણને અસર કરતા પરિબળો જેવા કે ગરમી પુષ્કળ વધી રહી છે, તો વૃક્ષોનું ધીરે દિવસે નિકંદન થતું ગયું છે, પણ નવા વૃક્ષો વવાતા નથી. તો આ એક મિત્તલબેનના ફાઉન્ડેશન દ્વારા જે એક આ વિચાર રજૂ કર્યો છે, એનામાં ખાનપુર ગામના સરપંચને એ વાત કરી અને પછી જે આ જગ્યા બતાવીને જે જગ્યા માટે મિત્તલબેને એ જગ્યાને અનુકૂળ કરી અને એક ટૂંક સમયની અંદર આ વૃક્ષો માટેની તૈયારી કરી અને એમાં ગ્રામજનો અને આજે આપ જોઈ શકો છો કે આવો ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. નાના અને મોટા વડીલોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ Pratiksha Gramvan Heart Foundation and Research Institute તરફથી એટલું જ કહેવા માગું છું કે આવા જે કાર્યક્રમો છે, કાર્યક્રમોને કે વૃક્ષોનું જે આજે વાવેતર થઈ રહ્યું છે, એક યજ્ઞ રૂપે વાવેતર થઈ રહ્યું છે, એ ફાઉન્ડેશનને લાખ લાખ વંદન છે કે ગામડે ગામડે આ ફાઉન્ડેશન દ્વારા વૃક્ષોનું જતન થાય, વાવેતર થાય અને આવનાર સમયની અંદર પૃથ્વીનું જે આ ટેમ્પરેચર વધી રહ્યું છે એને દિવસે દિવસે ઘટતું જાય. અને આ ફાઉન્ડેશને આ એક યજ્ઞ કર્યો છે, યજ્ઞની શરૂઆત કરી છે. ગાંધીનગર જિલ્લાનું પહેલું ખાનપુર ગામ છે કે આ ફાઉન્ડેશને આ ગામને આ વૃક્ષો માટે વાવેતર માટે અહીંયા આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ગ્રામજનોનો સાથ અને સહકાર ખૂબ મળી રહ્યો છે.
અમારા ગામને 4500 જેટલા વૃક્ષો વાવીને જે વૃક્ષારોપણની કરીને અમારી ભૂમિને જે પાવન કરી અને ગુજરાતના અનેક ગામો પૈકી આ ગામ પણ એમના એજન્ડામાં જોડાયું, એ બદલ મિત્તલબેનનો અને નીતિન કાકાનો હું હૃદયથી સમગ્ર ખાનપુર ગામ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સરોવર તરુવર સંત જન ચોથા વર્ષે મેં પરમારથ કે કારણે ચારોને ધરિયા દે. ઋગ્વેદના સૂક્ત અનુસાર જે વ્યક્તિ વૃક્ષનું રોપણ કરશે એક યજ્ઞનું, એનું પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે વૃક્ષોની અંદર ભારતીય પરંપરા પ્રમાણે, ભારતીય કલ્ચર પ્રમાણે પાંચ તત્વોના પાંચ દેવો છે અને પાંચ તત્વોથી આપણું આખું સમગ્ર બ્રહ્માંડ બનેલું છે. એમ વૃક્ષ બી પાંચ તત્વોથી બનેલો છે. એટલે પ્રકૃતિ સાથે મનુષ્ય જીવન અને આધ્યાત્મ અને ઈશ્વરવાદ આ જોડાયેલો છે. જેવી રીતે તમે બીલી કહો તો બીલી વનસ્પતિ અથવા વૃથોત્વ બિલ્વમ, બીલીનું વૃક્ષ છે એ 24 અવર ઓક્સિજન આપે છે. અસ્વસ્થ સર્વ વૃક્ષાણામ સિદ્ધાણામ કપિલો મુનિ, તો જે પીપળાનું વૃક્ષ છે અસ્વસ્થ, એ ભગવાન વિષ્ણુનું કાયમ સ્વરૂપ કહેવામાં આવે છે. અને એટલે જ આપણી બેન દીકરીઓ માતાઓ વટ સાવિત્રીનું અને બધું વ્રત રાખી અને એમનું પૂજન કરતા હોય, એ પણ 24 અવર ઓક્સિજન આપે છે.
ખાનપુરનું પ્રતીક્ષા ગ્રામવન એ કરવા માટે ગ્રામજનોએ જેટલો સહયોગ કર્યો એનાથી ઘણો મોટો સહયોગ આપણા નીતિનભાઈ શાહ હાર્ટ ફાઉન્ડેશન અમદાવાદથી એમણે કર્યો છે. અને નીતિનભાઈને ખાસ એવું કીધું હતું કે આ કાર્યક્રમમાં તમે હાજર રહ્યો, ગામનો ખૂબ ઉત્સાહ છે તમારા માટે, એટલે આજે ખાસ આવ્યા, એમણે વૃક્ષનું પૂજન પણ કર્યું. આજે તમે આવ્યા, તમારી લાગણી કેવી થઈને આ પ્રતીક્ષા ગ્રામવન જે આખું કર્યું એને લઈને તમને કેવો ઉત્સાહ છે એ પણ કહો અમને.
આ જોઈને મજબૂત એક્સપિરિયન્સ થયો મને.
અરે વાહ!
બહુ બહુ અદ્ભુત. બધા બહેનો પાછળ અહીંયા ભાઈઓ છે, બધાને પ્રણામ નમસ્કાર કરું છું. આટલી બધી.
તમારો ખૂબ ખૂબ આભાર.
આમ સામાન્ય રીતે ગામમાં કેટલો વખત આવવાનું થાય એમ?
અમે નથી આવતા ખાસ ગામમાં, એકવાર ડિસેમ્બર જાન્યુઆરીમાં લગ્ન કે કંઈ હોય ને તો આવીએ નહીં, પણ આ તો આ વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો, અમને પોતાને બી પોતાનો ઉત્સાહ હતો કે અમારા ગામ માટે કંઈ થાય છે, એટલે અમે પહેલાં આવવાનું પસંદ કર્યું. અમે 2-3 જણ તૈયાર થયા, પછી અમે બીજા બધાને બી તૈયાર કરે કે તમે બી ચલો, આપણા ગામનું છે, તો બધાને બી એટલો ઉત્સાહ હતો.
હા, થઈ જાય. એટલે લગ્નમાં ના આવો તો ચાલે.
હા, પણ આ પ્રસંગમાં અમે પહેલાં આવ્યા.
યસ, કેટલું સરસ. અને હવે તો ઉજાણીમાં પણ
અને હજુ બી એ સારા આવા પ્રોગ્રામ થશે સમાજના તો અમે પહેલાં આવશું.
Very nice. ઉજાણીનું આજે નક્કી કર્યું તો તમે બધા 2 દિવસ પહેલા
હા, પહેલાં આવશું.
હા, ઉજાણી ટાઈમે પણ અમે 2 દિવસ પહેલાં આવશું. તમને જે આખા ગામમાં ઘરે ઘરે કહેવા જશું, તમને પણ કોઈ હેલ્પ હશે તો અમે કરશું અને અવશ્યથી અને તમને પૂરેપૂરો
મિત્તલબેનને પૂરો સપોર્ટ આપશું.
આખા ગામને આપણે જાગૃત કરવું છે.
સપોર્ટ આપશું, આખા ગામને જાગૃત કરીશું અને તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો વૃક્ષ નારાયણ દેવ કી, બોલો વૃક્ષ નારાયણ દેવ કી, બોલો વૃક્ષ નારાયણ દેવ.